તો મિત્રો, વ્યંજન શીખવાની મજા આવી ને? ચાલો હવે સ્વર ઓળખીએ. પહેલો સ્વર એટલે અ. અ અજગરનો અ. અજગર ભલે રૂપાળો દેખાય, સૌ બાળકો તેનાથી ગભરાય. અ પછી આવે આ. આ આગબોટનો આ. આગબોટ પાણીમાં જાય છે, બાળક બેસીને હરખાય છે. આ પછી કોણ આવે? ઈ. ઈ ઈયળનો ઈ. ઈયળ કેવી નરમ સુંવાળી પાંદડા ઉપર ફરતી, વટાણામાં કેવી સંતાણી, ચોખાને પણ કોરી ખાતી. હવે આવશે ઈ. ઈ ઈડલીનો ઈ. મને ભાવે ઈડલી સંભાર, નાસ્તામાં ખાઉં સાંજ સવાર. હવે આવશે ઉ. ઉ ઉત્તરાયણનો ઉ. મજા પડે ભાઈ મજા પડે, ઉત્તરાયણમાં મજા પડે. પતંગ ચગાવવાની મજા પડે ને સ્કૂલમાં પણ રજા પડે. ટૂંકા ઉ પછી આવે લાંબો ઉ. ઉ ઊનનો ઉ. પોચું પોચું ઊન બને, ઘેટા બકરાના વાળથી સ્વેટર મફલર ટોપી બને, બચાવે સૌને ઠંડી. પછી આવશે એ. એ એરણનો એ. એરણ મોચીનું સાધન કહેવાય, તેના પર રાખી ચંપલ સીવાય. એ પછી આવે ઐ. ઐ ઐરાવતનો ઐ. ઐરાવત ઇન્દ્રનું વાહન છે, તેને 7 લાંબી સૂંઢ છે.
હવે આવશે ઓ. ઓ ઓશિકાનો ઓ. પોચું પોચું ઓશિકું કોઈ લાવે, રાતભર સુવાની મજા આવે. ઓ પછી આવે ઔ. ઔ ઔષધનો ઔ. દાદા બીમાર પડે છે, દાદી ઔષધ આપે છે. હવે કોણ આવશે? અંગ. અંગ અંગૂઠાનો અંગ. જુઓ, નાનકડો મારો અંગૂઠો, જાણે આંગળીઓનો ભાઈ અંગૂઠો. હવે આવશે અહ. નમઃમાં આવે અહ. નમઃ એટલે કરું નમન, માતા પિતાને કરો નમન. અને આ છે રૂ. રૂ ઋષિનો રૂ. જોયા ઋષિ એક જંગલમાં પલાઠીવાળી બેઠા ધ્યાનમાં. તો મિત્રો, હવે તમે સ્વર અને વ્યંજન બંનેને સારી રીતે ઓળખતા થઈ ગયા.